Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ, મોર્નિંગ થઈ ગઈ છે બહુ મસ્ત બ્યુટીફુલ સનલાઇટની સાથે. અને ચાલો સવાર સવારમાં છે ને આ બાજુ મમ્મી સવારનો બ્રેકફાસ્ટ બનાવે છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો આ બાજુ મમ્મીએ રોટલી બનાવી નાખી છે ને ચા બનાવ્યો છે, બે રોટલી હે ને મમ્મી?
હા,
સવાર મારો બનાવી નાખતા હોય તો
ઠરી ગયેલી ન મજા આવે.
એવું છે. તો ગાઈઝ ઠરી ગયેલી રોટલી ખાવી ન હોય એટલે મમ્મી વાંયથી બનાવે.
હા,
જો કે આજ મારે કંઈ ખાવાનો વિચાર નથી. ગાઈઝ આજ કેવું થયું, સવારનો સાત વાગ્યાનો ઉઠી ગયો, નાહી લીધું, હવે બીજી વાર નાહી પાછો મમ્મી. હવે હવે રોજથી છે ને બે વાર નાહવાનું.
કસરત કરી હોય એટલે નાવું પડે ને.
સવારમાં વહેલું ઉઠીને પહેલાં તરત નાહી લેવાનું, પછી નાહવાનું.
હા,
જે આપણે દસ વાગે નાહવા જતા ને એ બધું બંધ કરી દીધું. એટલે કારક આપણે શું છે હાલીને આવ્યો હોય ને વર્કઆઉટ ન કરો, સીધું આપણું જે કામ હોય ને થઈ જાય. તો ચાલો આ બાજુ છે ને સવાર સવારમાં રોહિત બેસી ગયો છે પેપર વાંચવા માટે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજના ન્યૂઝમાં કાંઈ છે કે નહીં?
ન્યૂઝમાં તો બધું આ અત્યારે ટ્રમ્પનું આવે છે.
હમ ગાઈઝ ટ્રમ્પ ટ્રમ્પનું જ અત્યારે નકરું બધે આવે છે.
હમ આપણે ઉધના સ્ટેશન ગયા હતા, એ તે કઈ નોટિસ કર્યું હતું નહીં?
હમ કાંઈ નોટિસ નથી કર્યું.
જો એનું પેપરમાં આવ્યું છે. આપણે ચડવા ઉતરવાનું હતું ને, તને ખબર હોય તો એમાં જગ્યા નહોતી બરોબર, આમ પગ રાખવાનો આમ સ્ટેપ વાઇઝ, કોક ઊંઘમાં હોય તો તરત પડી જાય.
હમ હા,
તો એનું જ આવ્યું છે. જો આ કામગીરી માટે બે પ્લેટફોર્મ બંધ કરાયા છે, રેલવે સ્ટેશન ડાયવર્ટ કરાયેલી છે, પણ અહીં મુસાફરોને ધક્કા મારીને ટ્રેન ચડવામાં આવે છે.
તો ગાઈઝ ઉધના સ્ટેશનનું આવ્યું છે. હમ ઓ ઓકે ગાઈઝ, ઉધના જાઉં તો પ્લેટફોર્મ ઉપર ધ્યાન રાખવાનું ચડવા ઉતરવામાં.
ચડવા ઉતરવામાં ધ્યાન રાખવાનું.
બાકી હજી અહીંયા બહુ બધું કામ ચાલુ છે. બીજું એ કે કાલ છે ને રામ ભગવાનનું જે રામ મંદિર બન્યું હતું ને એના એક વર્ષ થઈ ગયા, પણ યાદ યાદ આવ્યું, તને ખબર છે?
એ ખબર તો હતી જ ને. અહીં આપણે રામચોક પાસે જો ને, મેં તને નહોતું પૂછ્યું, લાઇટિંગ બાઇટિંગ ને એવું શણગાર્યું હતું.
હા
મેં કીધું આ શું છે એમ, એટલે એની ઉપરથી લાગ્યું જ એવું રામ મંદિરનું જ હશે.
હમ કે રામ ભગવાનનું વર્ષગાંઠા હતી.
હા,
તો ચાલો ટૂંક સમયમાં છવ્વીસમી જાન્યુઆરી આવે છે. મને એમ કે છવ્વીસમી જાન્યુઆરી છે આ બે દી રહ્યા, કારણ કે હું જાતો હતો ને એક જગ્યાએ તો ભગવા રંગના ધ્વજ અને રાષ્ટ્ર ધ્વજ બે હતા, એટલે મને એમ કે છવ્વીસમી આજ જાન્યુઆરી આજુબાજુ હશે, પણ કાલે જ હતું.
શું ટૂંક સમયમાં બે દી રહ્યા.
હાલ
તો ચાલો ગઈ ચા ને રોટલી થઈ ગઈ છે રેડી. રોહિત નાસ્તો કરવા બેસશે. મમ્મી બપોરે હું બનાવવાનું જમવામાં?
બપોરે મકાન શાક ને રોટલી.
તો ગાઈઝ મકાઈ આવી ગઈ હોય ને એટલે પૂછવાનું નહીં, મકાઈનું શાક જ બનવાનું હોય.
હા,
તો ચાલો હવે હું નાઈન મસ્ત ફ્રેશ થઈ જાઉં અને પછી ગાઈઝ વાગી જશે બપોરના એક, અને જો જમવા માટે ઘરે આવ્યા છે ને આ બાજુ રાધિકા રોટલી બનાવવા મળી છે. અને આ શું થયું છે?
તો ઠંડી લાગે છે બહુ.
ઠંડી છે અને ઠંડી લાગે, જો આખો દી આ આમનામ રખડે છે.
તોય ઠંડી લાગે, શું કરવું?
શું કહેવાય એને બાંધ્યું, એને મફલર બાંધીને રખડે છે.
મફલર.
અત્યારે એમ થાય કે આ ઓલા દિલ્હીના પહાડના વિડીયો જોતા હોય ને એવું ફીલ થઈ ગયું આ જોઈને. આને એકને ઠંડી વાય છે
વાસ બહુ વાય છે, પણ શું કરવું?
એને ઠંડી ટાઢિયો તાવ આવ્યો હશે એવું લાગે છે, એટલે ઠંડી વાય, નકર તો ઠંડી નથી.
એવું છે. આ ઠંડી છે નહીં એટલી બધી, થોડોક એવો પવન ઉડે છે, તાવ આવી ગયો હોય તો ટાઈટ વાય એવું લાગે છે. ચાલો ગાઈસ બપોરના જમવામાં મકાઈનું શાક બનાવ્યું છે.
મકાઈનું શાક, રોટલી અને સલાડ. આ બાજુ પપ્પા બેસી ગયા છે, રોહિત બેસી ગયો છે. શું છે તે
બસ શાંતિ છે.
ગાઈઝ? આજ મેં એક એવી ન્યૂઝ સાંભળી કે અત્યારે કેવું હાલે છે ખબર, થંબનેલમાં કાંઈ પણ નાખી દે કે ભાઈ અમેરિકામાં આગ લાગી તો અહીંથી શું કહેવાય ટ્રમ્પે ઓલા મોદીએ ત્રણ ચાર હેલિકોપ્ટર મોકલ્યા એક બુજવા કે મહાકુંભમાં ટ્રમ્પ ને પુનિત ને એ બધા નાવા આવ્યા, એવા થંબનેલ બનાવ્યું.
તો એ બેસ વિડીયો બનાવ્યો હોય,
હા, એવા એવા એ બે જ વિડીયા બનાવવા લાગ્યા. એટલે તારે શું કેવું, એ આઈ ભવિષ્યમાં મને નથી લાગતું સારું, શું કેવું?
વ્યૂ લાવવા એ ભવિષ્ય આમે સારું જ નથી કોઈનું. હવે આ વાતાવરણ બગડી ગયું છે, ભેળસેળ વાળું ખાવાનું મળે છે, પછી આ બધું આવી ગયું એટલે બહુ વિચારવાનું નહીં, ખાઈ પીને આનંદ કરો જેટલો વરસ જીવી એટલા.
હા, હમ હમ ઓકે.
હવે
મને એવું લાગે એક વસ્તુમાં જ ભેળસેળ નહીં લાગતી હોય, થતી હોય નારિયેલ પાણીમાં થતી છે મમ્મી,
એમાં ન થાય એમ.
ના ના, એમાંય
સાંભળું હે
એમાં એમ
ખાતું એમાંય ખાતું ને આપને ખબર ન હોય,
ને
બીજા એનો મેઇન બિઝનેસ કરતા હોય ને એને થતું હોય તો એ ઉગતા કેટલી વાર લાગે, એમાં નફો શું રહે?
એને જ ખબર હોય.
આ એ થાય.
હા, એટલે હવે તો બે વર્ષમાં બે વર્ષમાં વાવીને આવી જાય છે ને, એમ કાંઈક કહે ને,
ફટાફટ ઉગાડી દેતા હોય, ફટાફટ મોટા કરી દેતા હોય એવું હોય.
હમ કાંઈક નવા હાઇબ્રિડ
એટલે
હવે હાઇબ્રિડ બિયારણ બધા આવવા મળ્યા એટલે ભેળસેળ
આવી ગયા હોય. પપ્પાને કાંઈ કેવું નથી. ચાલો હવે રોટલી અને મકાઈ ખાઈ લે.
જો માણા દાઢી ઓલી કરાવે ને ખબર છે, આમ આમ આમ, હા એ બધા એમ કે એનથી કેન્સર થાય.
હા, શેવિંગ.
એટલે કારણ કે
હમ તો ગઈ દાઢી નહીં કરાવવાની, એટલે જ બાવાઓ છે ને બધા દાઢી નથી કરાવતા.
કારણ કે ખેતર હોય, ખેતર
એ લોકો રેઝર નો બદલતા હોય.
હા હા
ખેતર ખેડવાનું આવે એમાં અમુક જગ્યાએ કે ભાઈ અહીંયા ઘાસ નું ઉગે એટલે કેમિકલ નાખે, એમ આ જે પ્રોસેસ થાય ને કે ભાઈ અહીંયા ન ઉગવા જોઈએ, એકલા શેપ આવવો જોઈએ, એમાં એ કેમિકલ ને એવું બધું આવે એટલે એ નડે, હાનિકારક જ છે.
હમ એવું જ છે ગાઈઝ. તો બધા હાનિકારકમાંથી પસાર થઈ ગયા, કેટલા વરસ વહી ગયા. ચાલો ગાઈઝ હવે આપણે ખાઈ લઈ રોટલી અને મકાઈ. રોટાના વાગી ગયા પાંચ અને અત્યારે ઘરે આવી ગયા છે. ઘરે જો સાંજનું જમવાની તૈયારી પાંચ વાગ્યામાં થઈ જાય છે. આજે એમ લાગે છે ગામડાની કેમ પેલા પાંચ છ વાગે વાડિયા થઈને બધું નાખી દીધા હોય, ગાડા બાડા હકેલ લીધા હોય ને ખાવા બેસી જવાનું, એવું કેમ છે મમ્મી આજે?
એમ હાવ પાંચ વાગ્યા ન હોય ને, છ વાગ્યા હોય ન્યાય તે.
આ પણ ત્યાં છ વાગે હોય, પણ આજ તો એનથી નહીં વહેલું થઈ ગયું. જો મમ્મી છે ને રોટલી તળી દઈ છે અને ચા રેડી કરી દીધો છે.
એ અમારે તો હવે લગ્નમાં જવું છે,
હે
લગ્નમાં જવું છે સાંજે, એટલે કરી દઉં તમારે સાંજનું ખવાઈ જાય ને.
એવું છે ગાઈઝ, જો હાનનું અત્યારે ખવડાવી દઈ છે. અને બીજું એ કે ઓફિસે હતા ને ત્યારે પપ્પાને બહુ બધા ફોન આવતા હતા કે હાલો હાલો ફટાફટ કે જવાનું છે મેરેજમાં, તો અહીંયા આવ્યા તો તમે તૈયારી નથી થયા, એવું છે.
એ તો મારે તૈયાર થતા કઈ ન વાર લાગે. હા,
તો જો મસ્ત મજાની રોટલી રેડી થઈ ગઈ છે અને મમ્મીને એને આજે ખાલી બે લોકોને જવાનું છે, કાલે બધાને છે એવું છે. એટલે આજ મમ્મીની જાય, કાલે અમે બધા મેરેજમાં જવાના છીએ. તો ચાલો આ બાજુ પપ્પા રેડી થઈ ગયા છે. પપ્પાએ કપડાં બદલાઈ નાખ્યા આવી.
જમવા તો જવાનું હોય પણ અગાઉ ટેન્શન થઈ જાય, આવી જાય.
કેમ?
આ ફાર્મ આપને જડે નહીં છે, ગોતવા પડે.
હમ કાંઈ નહીં, એવું ન હોય.
હે,
તમને પાછું ટેન્શન લ્યો એટલે કેનાલ રોડે સડી જવાનું હોય, ત્યાં સામેની સાઈડ આવશે, કઈ બાજુ આવશે?
ગોતવામાં કેવડાવે, બીજું તો કઈ નહીં.
અહીંથી જવાનું એટલે જમણી બાજુ આવશે અન્નપૂર્ણા. અન્નપૂર્ણાની બાજુમાં જ ફાર્મ હશે કદાચ ઢાળિયામાં.
ગોતમાં કેવરા હું એમને રવિવારે રવિવારે નવરા હોય, રજા હોય તો આમ કે આટો મરાય, જોવાય બધે.
કેમ? તો અગાઉ એ કઈ અગાઉ થોડું વિઝિટ કરવા જવાય કે તો
અરે એમ નહીં, ઈ બાજુ કંઈક રેકડા હોય તો ખબર હોય કે આ ફાર્મ આ બાજુ આવ્યું છે એમ.
હમ એને ખબર જ હોય, ત્રણ ચાર વાર જઈએ હોય તોય પૂછે.
સુરતમાં આપણે તો એ પૂછ્યા રાખે.
અને તમે એકલા ક્યાં જાવ છો? તમારે હારે આવે તો છે બીજા.
આવે છે બધા, પણ એ બધા જોયેલું ન હોય.
હા, બધાએ જોયું હોય. ગાઈઝ, પપ્પા અત્યારે કંકોત્રીમાં ઓલું ઓનલાઈન સ્કેનર કે એવું કાંઈક નાખ્યું હોય ને એમાં ફાર્મ ગોતે છે. અને પપ્પા છે ને વિડીયો ચાલુ થાય ને એટલે થોડાક વધારે ફાંકા મારે, બાકી બધું જોયું જ હોય એને મમ્મી.
એ જડી જાય ને એમાં ગોતવાનું હું ને રોડે જાય એટલે જડી જાય.
હમ જડી જાય. ચાલો, રોટલી થઈ ગઈ છે રેડી. હવે ચા ઉકળે એટલે જમવા બેસી જાય. આજે સવારે બહુ જલ્દી ઉઠી ગયો હતો અને આજે છે ને મેં ચા જ નહોતી પીધી. આજે મારે ચા નહોતી પીવાની એવો પ્લાન હતો, ત્યાં અચાનક લગ્ન આવી ગયા અને કાલ પાછા લગ્નમાં જમશું એવું થઈ ગયું. આજ છે ને સાત વાગ્યાનો ઉઠ્યો હતો, ખાલી સવારમાં ઉઠીને એક નારિયેળ પાણી જ પી આવ્યો હતો. અને આવીને એવું વિચાર્યું, મમ્મીને કે ધાણી ફોડી દેવો કે લાડવા ખાઈ લેવો. તો મમ્મી કે અમારે સાંજે લગ્નમાં જવાનું છે એટલે રોટલી ખાઈ લો.
હમ.
હેને મમ્મી?
હવે ધાણી લાડવા પછી ખાઈ લેજે.
એવું છે. તમે અગાઉ આ પ્લાન જ હશે ને બપોરે કે લગ્નમાં જવાનું છે એટલે રોટલી વધારે બનાવી નાખવી, તળી નાખશું એમ.
હા હા, ઈ રોહિત એમ કેતો કઈ ન બનાવે તો હાલશે, પણ મેં કીધું રોટલી છે તો સાન રોટલી ખાઈ લેજે.
હમ તો રાધિકા નથી આવવાની અહીંયા?
ના ના.
તો ગાઈઝ, રાધિકા સીધી વહી જાય એના ઘરે, એવું છે. એટલે રોટલી મમ્મીએ બનાવી નાખી. તો રાધિકાને હોત તો અમે કંઈક નવું બનાવત, કંઈક વિચારત, પણ કોઈ ઘરે નથી. દાદાની તે બહાર ગયા છે, મમ્મીની ઈ બહાર વહી જાય, અમે બે ભાઈ વચ્ચે. એટલે પછી મને એવો વિચાર આવ્યો હતો કે કાંદાનો શાક ને રોટલો કે ખાઈ આવશું એમ હોટલમાં.
હા, ના રે ના, ક્યાં જાવ ઘરે.
પણ મમ્મી કે ક્યાંય જવું નથી, કે રોટલીને ચા બનાવી દઉં છું અહીંયા ખાઈ લ્યો. એટલે બધો પ્લાન કેન્સલ કરી નાખ્યો મમ્મીએ બહાર જવાનો, જમવાનો. સાંજના વાગી ગયા આઠ અને થોડીક ભૂખ લાગી ને એટલે ઉપર આવી ગયો, કારણ કે પાંચ વાગ્યામાં જમી લીધું હતું. એટલે <clears throat> એવો વિચાર છે કે મમરાનો લાડવો ખાઈ લઉં. અને કાલના વ્લોગમાં આપણા નવા સબસ્ક્રાઈબર આવ્યા ને એની એક કોમેન્ટ એવી આવી હતી કે સંદીપભાઈ તમે શેની જોબ કરો છો? તો ગાઈઝ, હું જોબ નથી કરતો, મારો ડાયમંડનો બિઝનેસ છે. અને બહુ બધા લોકોએ બહુ સારી સારી કોમેન્ટ કરી કે સાડી બહુ મસ્ત લાગી, નેકલેસ બહુ મસ્ત લાગ્યું. અને બહુ બધા લોકોનો એક જ ક્વેશ્ચન છે કે તમે આ સાડીને એવું ખરીદ્યું તો છે શું? તો ગાઈઝ, આવતા અગિયાર તારીખથી બીજા મહિનાના અગિયારથી સત્તર તારીખ લગીમાં આપણે અમદાવાદ મેરેજ છે, જે અમારા હર્ષા બાબુ છે અને બાપુજી છે, તેનો છોકરો છે ઋતુ, એટલે કે કાનો, અમે કાનો કહી પણ ઋતુ છે, તેની તેના મેરેજ છે. તો એટલા માટે આ બધી તૈયારી ચાલે છે. હજી તો બહુ બધી તૈયારી કરવાની બાકી છે. અમે બધા બ્લેઝર સિલેક્ટ કરવા જાવ, પપ્પા એને સીવડાવવા નાખે એ આવી જાય, એ બધું તમને બતાવશું. એટલે હમણાં વ્લોગમાં બન્યા રહેજો. અને જ્યાં સુધી થોડુંક હું ખાઈ લઉં ત્યાં સુધી તમે ત્યાંથી અમદાવાદથી છે ને લગ્ન લેખન એટલે કે કંકોત્રી લેખનની છે ને વિડીયો આવ્યો છે એ હું મૂકું છું, તો જોઈ લેજો અને કોમેન્ટમાં કહેજો કેવો લાગ્યો.
તો ગાઈઝ, આ હતી કંકોત્રી લેખનનો વિડીયો. સોરી, અગાઉ થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, લગ્ન લેખન હજી બાકી છે. કંકોત્રી લેખનનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહી દેજો. એની સાથે કાલે તમને છે ને આખી કંકોત્રી વાંચીને બતાવી, એટલે કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ચાલો ગાઈઝ, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye.